સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો વર્ષ 2024ના પહેલા દિવસે એટલે કે ગઈકાલે 1 જાન્યુઆરીના દિવસે સરકારે આપ્યા રાહતના સમાચાર. 10 દિવસમાં બીજી વખત એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતોમાં ઘટાડો કરાયો. તો આઈઓસીએલે દેશના લોકોને નવા વર્ષની મોટી ભેટ આપી છે. તો એક મહિનામાં બીજી વખત 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતોમાં ઘટાડો જોવા મળ્યો. જોકે ભાવમાં ઘટાડો નજીવો થયો છે. તો આખા મહિનાની ગણતરી કરીએ તો 39 રૂપિયાથી ઘટીને 44 રૂપિયા જેટલો ઘટાડો નોંધાયો છે. બીજા સૌથી મોટા સમાચાર, નવા વર્ષમાં આવી સૌથી મોટી ખુશખબર, સસ્તી થઈ શકે છે હવાઈ મુસાફરી. તો આ છે તેનું કારણ. દેશના લોકો મોંઘી હવાઈ મુસાફરીનો સામનો કરી રહ્યા છે, પરંતુ હવે આગામી દિવસોમાં રાહત જોવા મળી શકે છે. તો મળતી માહિતી અનુસાર ઓઇલ કંપનીઓએ સતત ત્રીજા મહિને જેટ ઇંધણના ભાવમાં પણ ઘટાડો કર્યો છે. તો નવેમ્બરથી જાન્યુઆરી સુધીમાં જેટ ફ્યુલની કિંમતોમાં લગભગ 14% જેટલો ઘટાડો નોંધાયો છે, જેથી આવનારા દિવસોમાં હવાઈ મુસાફરી સસ્તી થઈ શકે છે. આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ઉમેદવારો થઈ જાવ તૈયાર, ભરતી આવી ગઈ. ગુજરાત સરકાર વિભાગમાં નોકરી કરવા ઈચ્છતા ઉમેદવારો માટે સારા સમાચાર. તો નિયામક શ્રી આંકડાશાસ્ત્ર અને અર્થશાસ્ત્રની કચેરી ગાંધીનગર હસ્તકની કચેરીઓમાં વર્ગ 3ના સંશોધન મદદનીશ અને આંકડાકીય મદદનીશ સંવર્ગોની સીધી ભરતી માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. તો તારીખ 2 જાન્યુઆરી એટલે કે આજથી તારીખ 16 જાન્યુઆરી સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. મહેસૂલ વિભાગનો મોટો નિર્ણય, ખેતીની જમીન રીસર્વે માટે ડિજિટલ ઇન્ડિયા લેન્ડ રેકોર્ડ્સ મોડર્નાઇઝેશનના પ્રોગ્રામ હેઠળ જમીનની માપણી કરીને પ્રમોલેગેશન કરવાની કામગીરી રાજ્યમાં શરૂ કરાઈ હતી, જે બાદ માપણીમાં અસંખ્ય ક્ષતિઓ બહાર આવી હતી. તો આ ઉપરાંત જૂના સર્વેમાં અનેક ભૂલો પણ હોવાની ફરિયાદો તંત્રને મળી હતી, જેના પગલે મહેસૂલ વિભાગે જમીનની રીસર્વે કરવા અને ભૂલોને દૂર કરવાનો સમય માંગ્યો છે. તો આ સમયે વાંધા દૂર કરવાની સમય મર્યાદા 31 ડિસેમ્બર 2024 સુધી વધારવામાં આવી છે. ફટાફટ દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. વિશ્વની સૌથી મોટી અગરબત્તી બની સંસ્કારી નગરીમાં. જ્યાં દર્શક મિત્રો, સંસ્કારી નગરી એટલે કે વડોદરામાં વિશ્વની સૌથી મોટી અગરબત્તી બનાવવામાં આવી છે, જે અયોધ્યા મંદિર માટે બનાવવામાં આવી છે. તો આ અગરબત્તી 108 ફૂટ લાંબી છે અને તેને 111 ફૂટના રથમાં અયોધ્યા માટે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ રવાના કરી છે. ત્યારબાદના બીજા સૌથી મોટા સમાચાર, ભારત અને પાકિસ્તાન વચ્ચે થઈ મહત્વના વાટાઘાટ. જ્યાં દર્શક મિત્રો, ઇન્ડિયા અને પાકિસ્તાન વચ્ચે ગઈકાલે નવી દિલ્હી અને ઇસ્લામાબાદ ખાતે એક સાથે રાજદ્વારી ચેનલો દ્વારા બંને દેશો વચ્ચે પરમાણુ પ્રતિષ્ઠાન અને સુવિધાઓ પર હુમલો નહીં કરવાના કરાર હેઠળ હસ્તાક્ષર કરાયા હતા અને પરમાણુ સ્થાપનો અને સુવિધાઓની સૂચિઓને આપલે પણ કરવામાં આવી હતી. તો વિદેશ મંત્રાલય દ્વારા કરવામાં આવેલું આ સતત 33મું આદાન પ્રદાન છે. તો આ યાદી પૈકીની પ્રથમ યાદી 1 જાન્યુઆરી 1992ના રોજ બની હતી.
બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગત 10 વર્ષમાં દેશની પ્રગતિ વિશે પીએમ મોદીએ જનતા પાસેથી માંગ્યો અભિપ્રાય. જ્યાં દર્શક મિત્રો, લોકસભાની ચૂંટણીને હવે જાજો સમય બાકી નથી ત્યારે બીજેપીએ મોદી સરકારની હેટ્રિક લગાવવાની તૈયારી શરૂ કરી દીધી છે. તો એક તરફ વિપક્ષની 25થી વધુ પાર્ટીઓ પીએમ મોદીને રોકવા ગઠબંધન કરી રહી છે, તો બીજી તરફ પીએમ મોદીએ દેશની જનતા પાસે 10 વર્ષમાં દેશની પ્રગતિ અંગે પણ અભિપ્રાય માંગ્યો છે, જેમાં તેમણે દેશની સુરક્ષા, અર્થવ્યવસ્થા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોજગાર જેવી બાબતોને લઈને જનતાને તેમના અભિપ્રાય જણાવવા માટે કહ્યું છે. આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ભાજપના અધ્યક્ષ સમ્રાટ ચૌધરીનું મોટું નિવેદન કે 2024માં બીજેપીનું સુવર્ણ વર્ષ હશે. જ્યાં દર્શક મિત્રો, બિહારના ભાજપા અધ્યક્ષ સમ્રાટ ચૌધરીએ વિપક્ષ ઉપર આકરા પ્રહારો કરતા કહ્યું કે વિપક્ષના હોર્ડિંગ્સમાં જુઓ તો એક રાજા, એક રાણી અને અનેક રાજકુમારો છે, તો પાર્ટીએ પોતાની હેસિયત સમજવાની જરૂર છે. તો બીજેપી 2024ની લોકસભાની ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધનને હરાવશે અને વિપક્ષને એક પણ બેઠક જીતવા નહીં દે. તો આ સિવાય કહ્યું કે 2024નું વર્ષ ભાજપ માટે સુવર્ણકાળ હશે, તો તમામ રેકોર્ડ્સ પણ 2024માં તૂટશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. સુરતમાં બીઆરટીએસ બસોના પૈડા થંભ્યા. જ્યાં દર્શક મિત્રો, નવા અકસ્માત કાયદાના વિરોધમાં ગઈકાલે સુરત બીઆરટીએસ અને સિટી બસના ડ્રાઈવરોએ હડતાલ કરી છે. તો નવા કાયદા પ્રમાણે જો અકસ્માતમાં સામેવાળો વ્યક્તિનો જીવ ગુમાવતો મોટા વાહનોના ડ્રાઈવરોને 10 વર્ષની સજા અથવા તો 7 લાખ રૂપિયાના દંડની જોગવાઈ કરવામાં આવી છે, જેના પગલે દેશભરમાં વિરોધ ફાટી નીકળ્યો છે. તો ડ્રાઈવર એસોસિએશનના પ્રમુખનું કહેવું છે કે દરેક વખતે ડ્રાઈવરની ભૂલ હોતી નથી, તો સામેવાળા વ્યક્તિને પણ ભૂલ હોય છે. તો આવો કાયદો બનશે તો લોકો ગેરફાયદો પણ ઉઠાવશે. ત્યાર પછી દર્શક મિત્રો, આગળ શેર માર્કેટના સમાચાર પણ મળ્યા છે. તો ગઈકાલે શેર બજારમાં બે તરફી વધઘટ જોવા મળી. તો ગઈકાલે સોમવારે 1 જાન્યુઆરી 2024ના દિવસે પ્રથમ ટ્રેડિંગ સેશન્સ બાદ શેર બજારમાં બે તરફી વધઘટ જોવા મળી. તો કારોબારી સેશન્સના દરમિયાન માર્કેટમાં ઉતાર ચઢાવ જોવા મળ્યો. તો ટ્રેડિંગ સેશન્સના અંતે બીએસઈનો સૂચકાંક સેન્સેક્સ 31 પોઈન્ટ વધીને 72,271 પોઈન્ટ ઉપર બંધ રહ્યો હતો, જ્યારે એનએસઈનો નિફ્ટીનો સૂચકાંક 10 પોઈન્ટ વધીને 21,741 અંક ઉપર બંધ રહ્યો. જ્યારે બેંક નિફ્ટીની વાત કરીએ તો ગઈકાલે 57 પોઈન્ટ ઘટીને 48,234 અંક ઉપર બંધ રહી હતી. ત્યારબાદના બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. અમદાવાદ ફ્લાવર શોમાં 40,000 પ્રવાસીઓ ઉમટ્યા. અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે ફ્લાવર શો ચાલી રહ્યું છે, ત્યારે લોકો દેશ વિદેશથી ત્યાં પ્રવાસીઓ ફ્લાવર શોને નિહાળવા માટે આવી રહ્યા છે. તો છેલ્લા 2 દિવસમાં અમદાવાદમાં ફ્લાવર શોમાં 40,000થી પણ વધારે પ્રવાસીઓ ઉમટ્યા હતા, જ્યારે રૂપિયા 45 લાખથી વધુની પણ આવક નોંધાઈ ગઈ છે. તો 1 જાન્યુઆરીથી મુલાકાતીઓને ફ્લાવર શોમાં રાત્રે 10 વાગ્યા સુધી એન્ટ્રી આપવામાં આવી છે.
બીજા સૌથી મોટા સમાચાર, જાપાનમાં આવ્યો વિનાશકારી ભૂકંપ, રોડોમાં તિરાડ પડી તો મકાનો થયા ધરાશાયી. જ્યાં દર્શક મિત્રો, જાપાનમાં ઇશિકાવામાં આવેલા 7.4ની તીવ્રતાના ભૂકંપે ભારે તબાહી મચાવી છે. તો અનેક જગ્યાએ રસ્તાઓમાં તિરાડો પડી છે તો મકાનો પણ ધરાશાયી થયા છે. તો સ્થાનિક પ્રશાસને આશંકા વ્યક્ત કરી છે કે ભૂકંપના કારણે સુનામી દરમિયાન 16 ફૂટ ઊંચા મોજા પણ ઉછળી શકે છે. તો દરિયાકાંઠે રહેતા લોકોને તાત્કાલિક સલામત સ્થળે ખસવા માટે કહેવામાં આવ્યું છે. તો અગાઉ 2021માં પણ જાપાનમાં 9ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો, જેના કારણે પણ ભારે તબાહી સર્જાઈ હતી. ત્યાર પછીના દર્શક મિત્રો, આગળના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. કિંમતોમાં સીધો 44 રૂપિયાનો વધારો થયો. વર્ષ 2023માં દાળ અને ચોખાના ભાવમાં જોરદાર ઉછાળો આવ્યો. તો તુવેરની દાળમાં રૂપિયા 110થી વધીને 154 રૂપિયા પ્રતિ કિલોએ, જ્યારે ચોખા રૂપિયા 37થી વધીને 43 રૂપિયા પ્રતિ કિલોએ થઈ ગયા છે. તો ડિપાર્ટમેન્ટ ઓફ કન્ઝ્યુમર એફેર્સ અનુસાર દૂધની કિંમતોમાં રૂપિયા 54થી વધીને 58 રૂપિયા, તો ખાંડની કિંમતમાં રૂપિયા 41થી વધીને 44 રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. જોકે ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતોમાં પણ 150 રૂપિયાનો ઘટાડો થયો છે. તો એલપીજી સિલિન્ડરની કિંમતોમાં 1053 રૂપિયાથી ઘટીને 903 રૂપિયા થઈ ગઈ છે. ત્યાર પછીના આગળના સમાચાર વિશે દોસ્તો આપણે ઝડપથી વાત કરીએ તો રામલલાની પ્રતિષ્ઠાને લઈને જાહેર રજાની માંગ કરવામાં આવી. તો 22 જાન્યુઆરી અયોધ્યા ખાતે મંદિરમાં રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. જેમાં ગુજરાત વીએચપીના વરિષ્ઠ નેતા અશોક રાવલે જણાવ્યું હતું કે ગુજરાત સમગ્ર દેશમાં આ પહેલ કરે કે આ દિવસે તમામ શાળાઓ, કોલેજો અને ઓફિસો બંધ રાખવામાં આવે, જેથી દરેક લોકો અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા લાઈવ જોઈ શકે. તો વીએચપીની માંગને સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા ટેકો પણ આપવામાં આવ્યો છે. ફટાફટ દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર, સામૂહિક સૂર્ય નમસ્કારે બનાવ્યો રેકોર્ડ. જ્યાં દર્શક મિત્રો, વર્ષ 2024ના પ્રથમ દિવસે એટલે કે ગઈકાલે મોઢેરાના સૂર્ય મંદિર ખાતે સામૂહિક સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો હતો. તો કાર્યક્રમમાં ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ તેમજ ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના અનેક નેતાઓ અને વરિષ્ઠ અધિકારીઓ હાજર રહ્યા હતા. તો 2500થી વધારે લોકો ઉપસ્થિતિમાં સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હરિયાણાના સંદીપ આર્યએ ગિનિસ બુકમાં સ્થાન મેળવ્યું તેમજ રાજ્ય કક્ષાએ વિજેતા પામેલ ઉમેદવારોને રોકડની પુરસ્કારથી સન્માનિત કરાયા હતા. તો દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર, હમાસ એક મહિના માટે યુદ્ધ વિરામ ઈચ્છે છે. જ્યાં દર્શક મિત્રો, ઇજિપ્ત અને કતાર ઇઝરાયલ અને હમાસ વચ્ચેના યુદ્ધને પાછલા દરવાજેથી ખતમ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ સંદર્ભમાં ઇજિપ્તનું પ્રતિનિધિ મંડળ પણ ગયા અઠવાડિયે ઇઝરાયલની મુલાકાતે ગયું હતું. પ્રતિનિધિ મંડળે ઇઝરાયલના યુદ્ધને સમાપ્ત કરવાના પ્રસ્તાવ મૂક્યો હતો. તો હવે કતારના મધ્યસ્થીઓ ઇઝરાયલને કહ્યું કે હમાસ એક મહિના માટે યુદ્ધ વિરામ ઈચ્છે છે, તો બદલામાં તે તમામ બંધકોને છોડવા માટે તૈયાર છે.
ત્યારબાદના દર્શક મિત્રો, આગળના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. દેશને પ્રથમ કન્યા સૈનિક શાળા મળશે. જ્યાં દર્શક મિત્રો, નવા વર્ષ નિમિત્તે દેશના રક્ષામંત્રી રાજનાથસિંહ કૃષ્ણની નગરી મથુરા ખાતે પહોંચ્યા હતા. ત્યાં તેમણે રહેલી દેશની પ્રથમ ગર્લ્સ સૈનિક સ્કૂલોનું ઉદ્ઘાટન કર્યું હતું. તો આ સૈનિક શાળામાં, સૈનિક સ્કૂલમાં 120 જેટલી બેઠકો છે. તો અહીં દીકરીઓને સીબીએસઈ કોર્સની સાથોસાથ મિલિટરીની ટ્રેનિંગ આપવામાં આવશે. તો 21મી જાન્યુઆરીએ પ્રવેશ માટે પરીક્ષા લેવામાં આવશે. તો સત્ર એપ્રિલ મહિનાથી શરૂ થશે. આગળ દોસ્તો, વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. હવે પીએમ મોદી આ ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરશે. તમિલનાડુના તિરુચિરાપલ્લી ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપરનું નવું ઇન્ટિગ્રેટેડ પેસેન્જર ટર્મિનલ બિલ્ડિંગ બન્યું છે, જેના દ્રશ્યો પણ સામે આવે છે. તો આ બિલ્ડિંગનું ઉદ્ઘાટન આજે 2 જાન્યુઆરીના દિવસે પીએમ મોદી દ્વારા કરવામાં આવશે, જેમાં 60 જેટલા ચેક ઇન કાઉન્ટર્સ, 5 બેગેજ કેરોસેલ્સ, 60 અરાઇવલ ઇમિગ્રેશન કાઉન્ટર્સ, 44 ડિપાર્ચર્સ ઇમિગ્રેશન કાઉન્ટર્સ તેમજ 19 એક્સ-રે મશીન્સો અને વીઆઈપી લાઉન્જ છે. તેની ડિઝાઇન ત્રિચીના સ્થાનિક વારસાને દર્શાવે છે. તો દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. યુવરાજસિંહ જાડેજાનું મોટું નિવેદન, નકલી, નકલી, નકલી. ટ્વિટર ઉપર પોસ્ટ કરીને યુવરાજસિંહે કહ્યું કે નકલી નિમણૂક પત્રો આપીને ફોરેસ્ટ ગાર્ડની ભરતીમાં ઉઘરાણા થઈ રહ્યા છે. તો હુબહુ સરકારી વેબસાઇટો, સરકારી સિક્કા બનાવીને ખોટા નિમણૂક પત્રો તૈયાર કરાઈ રહ્યા છે. તો ઉમેદવારોને લાભાર્થી બનવા કરતા આવા દુતારાઓને ઉઘાડા પાડવા જોઈએ. જે આવા પ્રલોભનો આપી રહ્યા છે તેને તંત્ર કડક સજા કરે અને જે પાસે આવા કૌભાંડોની માહિતી હોય તેઓ નજીકના પોલીસ સ્ટેશનોમાં વિજિલન્સ અથવા સાયબર ક્રાઇમને આપી શકે છે. ત્યાર પછીના દર્શક મિત્રો, આગળના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાને સુવિધાઓ મળવાની. સુરેન્દ્રનગર જિલ્લામાં રૂપિયા 87 કરોડના ખર્ચે પેવર બ્લોક, ભૂગર્ભ ગટરની પાઇપલાઇનો તેમજ પાણીની લાઇનોની સુવિધાઓ આગામી દિવસોમાં મળશે.